વાત કરીએ દક્ષિણ આફ્રિકામાં સર્જાયેલા અકસ્માતમાં ભરૂચના ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે. હાઈ સ્પાઇટ નજીક ભરૂચના ત્રણ યુવાનોની કારને અકસ્માત નડ્યો. અકસ્માત બાદ કારમાં આગ લાગતા ત્રણેય યુવકો કારમાં જ ભડથું થઈ ગયા હતા, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ યુવાનો ગંભીર રીતે દાઝી ગયા હોવાથી તેની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. અકસ્માતમાં મૃતક ત્રણેય યુવાનો ભરૂચના ત્રાસલા કોઠી ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો જે રીતે કારમાં આગ લાગી તેમાં ભરૂચના ત્રણ યુવાનો બળી ગયા. દક્ષિણ આફ્રિકામાં સર્જાયો છે અકસ્માત. ભરૂચના ત્રણ યુવાનોના તેમાં મોત નીપજ્યા છે. હાઉડ સ્પ્રાઇટ નજીક ભરૂચના ત્રણ યુવાનોની કારને અકસ્માત નડ્યો હતો. અકસ્માત બાદ કારમાં આગ લાગી ગઈ હતી, જેમાં ત્રણેય યુવાનો કારમાં જ બળીને ભડથું થઈ ગયા. તો કારમાં સવાર અન્ય ત્રણ યુવાનો ગંભીર રીતે દાઝી ગયા છે, તેની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે.